નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના માછીમારોને મોટી અપીલ કરવામાં આવી છે. મિત્રો, અયોધ્યા રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ સમયે પોરબંદરના માછીમારોને સાવચેત રહેવાની સૂચના મળી છે. ખાસ મિત્રો, પોરબંદર બોટ એસોસિએશનને અપીલ કરી છે કે બાવીસ જાન્યુઆરીએ ભારત માટે ખૂબ ઐતિહાસિક દિવસ બની રહ્યો છે. પાકિસ્તાન નાપાક હરકત કરી શકે છે અને એસોસિએશનના પ્રમુખે કહ્યું કે સુરક્ષા એજન્સીએ જણાવ્યું છે કે મુંબઈનો છવ્વીસ અગિયાર જેવો બનાવ ફરી પાછો ન બને તેને ધ્યાનમાં લઈને ગ્રુપમાં મિત્રો માછીમારી કરવી અને આઈએમબીએલ બોર્ડર નજીક માછીમારી કરવી નહીં એવું મિત્રો કરવામાં આવ્યું છે. તો મિત્રો, માછીમારોને સાવધાન રહેવા માટે કહેવામાં આવ્યું છે કે બાવીસ જાન્યુઆરીએ માછીમારોને ગ્રુપમાં રહેવું અને આઈએમબીએલ બોર્ડર નજીક માછીમારી ના કરવી, કારણ કે મિત્રો બાવીસ જાન્યુઆરી એક ઐતિહાસિક દિવસ છે ભારત માટે, ત્યારે પાકિસ્તાન એક નાપાક હરકત કરી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને પચીસ હજાર રૂપિયા સુધીની સહાય આ યોજનાની અંદર મળી શકે. મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાંથી રાહત આપવા માટે ઓગસ્ટ બે હજાર વીસના રોજ ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. અને મિત્રો, ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ ચાર એકર માટે કૃષિ પેદાશોના નુકસાનમાં તેત્રીસ ટકાથી સાઠ ટકા સુધી વળતર આપવામાં આવશે. અને મિત્રો, કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને વીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે અને સાઠ ટકા કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ ચાર એકર માટે પચીસ હજાર રૂપિયા સુધીનું વળતર આપવામાં આવે છે. તો ગુજરાતના જે પણ ખેડૂત ભાઈઓને વરસાદ, પૂર અથવા અતિવૃષ્ટિના કારણે નુકસાન થાય તો મિત્રો સરકાર તેની સામે જોવે છે અને તેનું પૂરેપૂરું વળતર તેને આપે છે. બાકી રાજ્યોની મિત્રો ખબર નથી, પણ ગુજરાતની અંદર આ યોજના ચલાવવામાં આવે છે, જેથી કરીને ખેડૂતોનો ગમે તેટલો પાક નુકસાન થાય પરંતુ સરકાર તેની આંગળી પકડીને તેને આ સહાયની અંદર પૂરતું રકમ અને પૂરતું વળતર આપે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓ અને ખેડૂતોને ફાયદો થવા જઈ રહ્યો છે. ખાસ મિત્રો, એક ફેબ્રુઆરીએ નિર્મલાબેન સીતારામન નાણામંત્રી નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બજેટ રજૂ કરશે. ત્યારે મિત્રો, બજેટ સત્ર એકત્રીસ જાન્યુઆરીથી શરૂ થશે અને જે નવ ફેબ્રુઆરી સુધી ચાલવાનું છે. અને ખાસ વચગાળાનું બજેટ એક ફેબ્રુઆરીએ રજૂ કરવામાં આવશે. અને મિત્રો, તમને જણાવી દઈએ, આ ચૂંટણીનું વર્ષ છે, તેથી બજેટ અપેક્ષાઓથી ભરપૂર રહે તેવી આશા છે. અને મિત્રો, નાણાપ્રધાન આવકવેરામાં છૂટ અથવા તો ફેરફારોને લઈને મોટી જાહેરાત કરે તેવી આશાઓ ઓછી છે, પરંતુ માનવામાં આવી રહ્યું છે કે આ વખતે તેઓ બજેટમાં મહિલાઓ અને ખેડૂતોને પ્રથમ સ્થાને રાખશે અને મહિલાઓ અને ખેડૂતોને લક્ષી બજેટ રજૂ કરશે, જેમાં મહિલાઓને પણ ફાયદો થાય અને ખેડૂતોને પણ ફાયદો થાય તેવું બજેટ રજૂ કરવામાં આવશે. હવે મિત્રો, કેવું બજેટ રજૂ થાય છે અને શું ફાયદો મળે છે તે તો આવનારી એક ફેબ્રુઆરી આપણને ખબર પડી જશે. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, તો હું તમને સૌ પ્રથમ જણાવી આપીશ. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે ગુજરાતમાં ઉડતી કારો જોવા મળશે. ખાસ મિત્રો, વાઇબ્રન્ટ ગુજરાત સમિટના બીજા દિવસે કેન્દ્રીય મંત્રી નીતિનભાઈ ગડકરીએ મોટી જાહેરાત કરી અને ગુજરાતની અંદર હવામાં આગામી દિવસમાં ઉડતી કારો એટલે કે ઉડતી ગાડીઓ જોવા મળશે એમ એમણે મિત્રો જણાવ્યું છે. અને સાથે જ નીતિનભાઈ ગડકરીએ કહ્યું કે ગાંધીનગરમાં એર ટેક્સી ઉડતી જોવા મળશે, એટલે કે હવામાં ટેક્સીઓ ઉડશે. ગિફ્ટ સિટીમાં હવામાં ટેક્સી ચાલશે તે માટે અમે આયોજન કરી રહ્યા છીએ. તો મિત્રો, આવનારા સમયની અંદર નીતિનભાઈ ગડકરી જેઓ મિત્રો આપણા મંત્રી છે તેમણે જણાવ્યું છે કે આવનારા દિવસમાં ગુજરાતમાં ઉડતી ગાડીઓ પણ જોવા મળશે. ત્યારબાદ મિત્રો જાણીએ તો ખેડૂતોને મોદીજીની મોટી ભેટ. મિત્રો, પ્રધાનમંત્રી મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા, જ્યાં મિત્રો પ્રધાનમંત્રી મોદીએ માહિતી આપી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત એટલે કે યુરિયાની થેલીની કિંમત જે ભારતની અંદર બસો ને છાસઠ રૂપિયા છે તેની કિંમત પાકિસ્તાનમાં આઠસો, બાંગ્લાદેશમાં સાતસો વીસ, ચીનમાં આશરે એકવીસો અને અમેરિકામાં ત્રણ હજાર રૂપિયા સુધીનું આ યુરિયા વેચાઈ રહ્યું છે. તો મિત્રો, તમે આના પરથી અનુમાન લગાવી શકો કે મોદીજી ખેડૂતોને લઈને કેટલા મિત્રો ગંભીર છે અને ખેડૂતોને જે વસ્તુ અમેરિકામાં ત્રણ હજારની મળે છે તે ખેડૂતોને ભારતની અંદર માત્ર બસો છાસઠ રૂપિયાના નજીવા દરે આપી રહી છે. તો આમ મિત્રો મોદીએ કહ્યું કે સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે અને ખેડૂતોને આવી જ રીતના મિત્રો એક નજીવા ભાવે અને સસ્તા ભાવે યુરિયા આપવાનું શરૂ રાખશે.
શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને મોટો ઝટકો લાગવા જઈ રહ્યો છે. મિત્રો, ગુજરાતમાંથી એક વર્ષમાં એક પોઈન્ટ બાવન લાખ રાશન કાર્ડ રદ કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. એક વર્ષમાં સૌથી વધુ રેશન કાર્ડ રદ કરાયા હોય તેવા રાજ્યોમાં ગુજરાત પ્રથમ સ્થાને છે. મિત્રો, આ અંગે અન્ન પુરવઠા વિભાગ પાસેથી માહિતી મળી છે અને માહિતી અનુસાર ગુજરાતમાંથી બે હજાર એકવીસમાં બે લાખ ઓગણીસ હજાર એકસો ને એકાવન, બે હજાર બાવીસમાં એક લાખ બાવન હજાર છસો ને ત્રણ એમ બે વર્ષમાં કુલ ત્રણ લાખ એકોતેર હજાર સાતસો ને ચોપન રેશન કાર્ડો રદ કરવામાં આવ્યા છે. નિયમ અનુસાર જો કોઈ ધારક પાસે પોતાની આવકની ખોટી માહિતી આપે અથવા તો મિત્રો ખોટી માહિતી આપતો પકડાય તો તેવા રાશન કાર્ડ ધારકોને રદ કરવામાં આવે છે. તો મિત્રો, અત્યારે જો તમારું રાશન કાર્ડ છે તો મિત્રો ખોટી રીતે જેમણે પણ રાશન કાર્ડ કઢાવેલું હોય અને અન્નનો પુરવઠો લેતા હોય તો આવા દરેક લોકોના રાશન કાર્ડ જે છે તે મિત્રો સરકાર રદ પણ કરે છે. અને મિત્રો છેલ્લા બે વર્ષમાં ટોટલ ત્રણ લાખ એકોતેર હજારથી વધારે રાશન કાર્ડ રદ પણ કરવામાં આવ્યા છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો, આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે. પરંતુ મિત્રો, ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમા અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર આવ્યા છે. હવે ફરીવાર પાક વીમાને લઈને વિવાદ સામે આવ્યું. જે મિત્રો બે હજાર સોળથી લઈને બે હજાર વીસ સુધી એમ ચાર વર્ષ ખેડૂતોને પાક વીમાના પૈસા નથી મળ્યા. ત્યારે હવે મિત્રો પાલભાઈ આંબલિયા અને ખેડૂત આગેવાનો જાગૃત બની ચૂક્યા છે અને મિત્રો આ તમામ લોકો ભેગા થઈને જુનાગઢ જિલ્લાના નાયબ ખેતી નિયામક સાથે જોરદાર રજૂઆત કરી છે. તો મિત્રો બની શકે કે હવે આગળના સમયની અંદર આગળના દિવસોમાં ખેડૂતોને ફરી એકવાર પાક વીમો મળે. મિત્રો, જો તમે ખેડૂત હોય તો કોમેન્ટમાં લખીને જણાવી દેજો કે ખેડૂતોને પાક વીમો મળવો જોઈએ કે નહીં અને તમને છેલ્લે ક્યારે પાક વીમો મળ્યો હતો તે પણ મને જણાવી દેજો. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરાયણમાં આ કામ કરજો. મિત્રો, ઉત્તરાયણના દિવસે અસંખ્ય અબોલ પક્ષીઓ દોરીમાં ફસાઈને ઘાયલ થતા હોય છે અથવા તો તેમાંના કેટલાક મૃત્યુ પણ પામતા હોય છે. તો મિત્રો તમે આ દિવસે માત્ર એક ફોન કરીને જીવદયાનું કામ કરી શકો છો. જો તમને કોઈ ઘાયલ પક્ષી મળે તો નજીકના પશુ દવાખાનામાં અથવા તો તમારે ત્યાં જ આ ફોન પર તમારે કોલ કરવાનો છે. ફોન નંબર છે વન નાઇન સિક્સ ટુ એટલે કે ઓગણીસ બાસઠ. આ નંબર પર ફોન કરીને મિત્રો તમે કરુણા અભિયાનમાં સહભાગી બની શકો છો. આપનો એક ફોન મિત્રો કોઈ પક્ષીનો કિંમતી જીવ પણ બચાવી શકે છે. માટે દરેક યુઝર્સને અપીલ છે કે આ ભગીરથ કાર્ય ચૂકશો નહીં અને શક્ય તેટલી મદદ કરીએ. અને જો મિત્રો તમે આસપાસના કોઈ જીવદયામાં જાણતા હોય તો મિત્રો તે પક્ષીને ત્યાં પણ પહોંચાડવું જોઈએ, જેથી કરીને તેનો જીવ બચી જાય. તો મિત્રો ઉત્તરાયણના શુભ પર્વ ઉપર આપણે પણ ધ્યાન રાખવું જોઈએ, જેથી કરીને આ અબોલ જીવ આપણો તો માત્ર એક દિવસ છે, તેમની આખી જિંદગી છે. તેથી કરીને મિત્રો તમે આ જીવદયાનું કામ પણ કરી શકો છો. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળી શકશે. હવે મિત્રો કિસાન પરિવાર યોજના બે હજાર ચોવીસ વર્ષ બે હજાર ચોવીસમાં ખાસ કરીને ખેડૂતો માટે માલવાહક વાહનો ખરીદી પર નવી સહાય બહાર પાડવામાં આવી છે. મિત્રો તમને જણાવી દઈએ, આ એકદમ નવી યોજના છે, તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવી છે.
ખાસ મિત્રો, આ યોજના અંતર્ગત માલવાહક વાહનની ખરીદી પર ખેડૂતોને પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જેમાં મિત્રો વાત કરીએ તો આ યોજનાનો લાભ કોઈ પણ ખેડૂત લઈ શકે છે. જેમાં મિત્રો નાના, સીમાંત અને એસસી એસટીની કેટેગરીઓ ધરાવતા મહિલાઓને પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તેમજ મિત્રો સામાન્ય તથા અન્ય ખેડૂતોને પચીસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. તો જે પણ ખેડૂત ભાઈઓએ નવું માલવાહક વાહન ખરીદવું હોય, કોઈ સાધન ખરીદવું હોય, તો આવા દરેક ખેડૂત ભાઈઓને પંચોતેર હજાર સુધીની સબસિડી જે છે અથવા તો સહાય ગણી શકાય તે મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ઉત્તરાયણમાં મિત્રો એક્શનમાં આવી છે સરકાર. ખાસ મિત્રો, સરકારે ઉત્તરાયણના પાવન પર્વ પર એક મોટો નિર્ણય લીધો છે અને ઉત્તરાયણના તહેવારને લઈને એકસો આઠ ઇમરજન્સી દ્વારા અમદાવાદમાં તૈયારીઓ કરવામાં આવી છે. ખાસ મિત્રો, આઠસો રોડ એમ્બ્યુલન્સ, બે બોટ એમ્બ્યુલન્સ અને એક એર એમ્બ્યુલન્સ તૈયાર કરવામાં આવી છે. ગયા વર્ષ કરતાં મિત્રો ચાલુ વર્ષે અકસ્માતના કેસમાં છવ્વીસ ટકાનો વધારો થવાની સંભાવના છે. તો તેના માટે મિત્રો સરકારે અગાઉ તૈયારી કરી રાખી છે, જે આઠસો જેટલી એમ્બ્યુલન્સ, બે બોટ એમ્બ્યુલન્સ, એક એર એમ્બ્યુલન્સ, આ દરેક વસ્તુઓ મિત્રો તૈયાર કરવામાં આવી છે, જેથી કરીને કોઈ મોટી દુર્ઘટના ના બને. અને આ એક તહેવાર છે, તેને આપણે તહેવાર ઉજવીને મિત્રો અન્ય કોઈ પણ વ્યક્તિઓનો જીવ ના જાય, પશુઓનો જીવ ન જાય, તે માટે મિત્રો સરકાર જે છે તે એક્શન મોડમાં આવી છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો બે લાખ રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર થશે. મિત્રો, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના અંતર્ગત વર્ષ બે હજાર પંદરમાં પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના શરૂ કરવામાં આવી છે અને અગાઉ તેનું વાર્ષિક પ્રીમિયમ બાર રૂપિયાનું હતું, જે મિત્રો એક જૂન બે હજાર બાવીસથી વધારીને વીસ રૂપિયા કરવામાં આવ્યું છે. આ યોજનામાં મિત્રો તમને બે લાખ રૂપિયા સુધીનું અકસ્માત વીમા કવચ મળે છે. જો તમારી ઉંમર અઢારથી સિત્તેર વર્ષની વચ્ચે છે તો તમે આ સુરક્ષા વીમા યોજના ખરીદી શકો છો, જે મિત્રો દર વર્ષે માત્ર તમારે વીસ રૂપિયાનું પ્રીમિયમ ચૂકવીને બે લાખ રૂપિયા સુધીનું કવરેજ આપે છે અને આ વીમાનું પ્રીમિયમ મિત્રો એક જૂનથી ત્રેવીસ મે સુધી માન્ય રહેશે. સૌથી સારી વાત એ છે કે આ પોલિસી મેળવવી ખૂબ જ સરળ છે. તમે કોઈ પણ બેંકની શાખામાં જઈને અથવા તો તમારી બેંકની નેટ બેન્કિંગ દ્વારા ઘરે બેસીને આ યોજના હેઠળ પોલિસી લઈ શકો છો, જેમાં મિત્રો માત્ર તમારે વીસ રૂપિયાનું પ્રીમિયમ લેવું પડશે દર વર્ષે, જેની અંદર મિત્રો તમને બે લાખ રૂપિયા સુધીનું વીમા કવચ આપવામાં આવશે. તો મિત્રો દરેક અઢારથી લઈને સિત્તેર વર્ષના વચ્ચેનો કોઈ પણ વ્યક્તિ હોય તે આ યોજનાનો લાભ લઈ શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પહેલા નાના માણસોને મોટી સહાય આપવામાં આવી છે. મિત્રો, ચૂંટણી પહેલા મોદી સરકાર કેટલીક મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે છે અને આ તમામ બાબતો માટે વિચાર મંથન કરવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રીની નરેન્દ્ર મોદીની એક ફેબ્રુઆરીના રોજ અંતિમ મોહર લગાવવામાં આવશે, પરંતુ અંતિમ મોહર લાગ્યા પછી નાણામંત્રી નિર્મલા સીતારામન કેટલીક રજૂઆત કરશે. મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો સરકાર ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે કંઈક વિશેષ કરવા માટેની કોશિશ કરી રહી છે.
તદુપરાંત મિત્રો મધ્યમ વર્ગના લોકોને પણ રાહત મળી શકે છે અને સરકાર ચૂંટણી પહેલાં લાખો ખેડૂતોને લાભ આપવાનું વિચારી રહી છે. સરકાર તરફથી મિત્રો જાહેરાત થયા પછી તેનો અમલ કરવામાં આવી શકે છે અને આ તમામ મહત્વપૂર્ણ બાબતો પર અત્યારે વિચારણા કરવામાં આવી રહી છે. કિસાન સન્માન નિધિ તથા લાડલી યોજના હેઠળ ખેડૂતો અને મહિલાઓને પણ આર્થિક લાભ વધારવા માટે યોજના ઉપર કામ કરવામાં આવી રહ્યું છે. પરંતુ મિત્રો એક ફેબ્રુઆરીએ તેની જાહેરાત થઈ જશે અને આપણને ખબર પડી જશે કે સરકારે ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે વધુ શું કામ કર્યું છે. તો મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની સરકાર પાસે મોટી માંગણી. મિત્રો ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર છે કે તમામ ખેડૂતો માટે આ સમાચાર અગત્યના છે અને ખૂબ જ કામના છે. દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકારે બે હજાર ચારના વર્ષમાં જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી પર સત્તામાં આવ્યા મોદીજી, ત્યારે તેમણે એવું કહ્યું હતું કે બે હજાર બાવીસ સુધીની સાલ આવે ત્યાં સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે અને મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ ક્યારેય ખોટું નથી જતું. પરંતુ મિત્રો આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂરું નથી થયું. બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું, ત્યારે મિત્રો અત્યારે બે હજાર ચોવીસ પણ આવી ગઈ છે, પરંતુ આ લક્ષ્ય હજુ સુધી પ્રાપ્ત નથી થયું. તો આ સમયમાં મિત્રો ખેડૂતોની આવક બમણી થઈ કે નહીં એ તો પછીનો વિચાર છે, પરંતુ ખેડૂત મિત્રો માથે દેવું જરૂર થઈ ચૂક્યું છે, ખેડૂતો દેવાદાર બન્યા છે. ત્યારે હવે મિત્રો બે હજાર ચોવીસની ચૂંટણી આવી રહી છે, ત્યારે બે હજાર ચોવીસની ચૂંટણીમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ઉઠે તેવી શક્યતા છે. તો મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે મને એકવાર કોમેન્ટમાં લખીને જરૂર જણાવી આપજો.